માળીયા હાટીના સરકારી હાઈસ્કૂલ ખાતે ઓનલાઈન પ્રધાનમંત્રી દ્વારા પરીક્ષા પે ચર્ચા કરી. પ્રધાનમંત્રીએ પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો સાથે વાર્તાલાપ કર્યો. કોઈ પણ તણાવ વિના ઉત્સવના મૂડમાં પરીક્ષા આપો. આ કાર્યક્રમમાં સરપંચ જીતુભાઈ સિસોદિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી, માનસિંહભાઈ ડોડિયા, પીએસઆઈ ગઢવી, મુકેશભાઈ ફુલેત્રા સહિતના તમામ સ્કૂલના શિક્ષકો અને મોટી સંખ્યામાં ધોરણ છ થી બાર સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આવનારી બે હજાર ચોવીસની પરીક્ષામાં વિદ્યાર્થીઓને એ ડર કે બીક રાખ્યા વિના પરીક્ષામાં પેપર ભરવા સહિતનું માર્ગદર્શન ઓનલાઈન ટીવી સ્ક્રીન પર બતાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી ભાઈ બહેનો અને મહાનુભાવો તથા અધિકારીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શીતલબેન છગે ભારે મહેનત ઉઠાવી હતી.
દેશની અંદર ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાનું માળિયા તાલુકાનું એસવી મંથન એસવીએસમાં આજનો જે આ કાર્યક્રમ છે તે સરકારી હાઈસ્કૂલ માળિયા ખાતે તેમના પ્રિન્સિપાલ શ્રી શીતલબેન છગ તેમજ એસવીએસ કન્વીનર માનસીભાઈ ડોડિયા આ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરી અને તમામ પ્રકારના આખા તાલુકાનો અંતર્ગત તમામ શાળાઓ ધોરણ છ થી આઠ અને નવથી બાર એમ બે તબક્કાનું આયોજન થયેલ છે. એકી સાથે પૂરા દેશની અંદર કાર્યક્રમ નિહાળી રહ્યા છે અને બાળકોમાં જે અભ્યાસમાં પરીક્ષા સરસ મજાનો અભ્યાસક્રમ થઈ રહ્યો, પણ પરીક્ષા વખતે જે ગભરામણ, ડર, ભય, ભીતિ એના મગજમાંથી દૂર કરવા માટે અહીંયા જે કાર્યક્રમ ઓનલાઈન છે તેનાથી તમામ બાળકો, વાલીઓ, શિક્ષકો અને દરેક બાળકોના માતા પિતા આનાથી વાકેફ થાય અને
પ્રતાપ સિસોદિયા, Mahadev news, માળીયા હાટીના.